રાજકોટની ઘટના બાદ સુરત મહાનગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટી અને વીયુસી ના અભાવે કરવામાં આવી રહેલી કાર્યવાહીના પગલે સુરતના રિંગરોડ વિસ્તારમાં આવેલી ચાર હજારથી વધુ ટેક્સટાઇલ માર્કેટની દુકાનો બંધ રહેતા પ્રતિદિવસ ચારથી થી પાંચ હજાર કરોડનો વેપાર હાલ ઠપ થઈ ગયો છે વેપારીઓ દ્વારા નવી ગાઈડલાઇન જાહેર કરવા માટેની માંગ કરવામાં આવી રહી છે વેપારી અને શ્રમિક વર્ગ હાલ તંત્રની કામગીરીના કારણે ઘણો મુશ્કેલીમાં મુકાઈ ગયો છે રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ મોડે મોડે જાગેલ સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા કાર્યવાહીનો દોર શરૂ કરવામાં આવ્યો છે તંત્ર તરફથી ફાયર એનઓસી અને સેફ્ટીના અભાવે અલગ અલગ સંસ્થાઓ સામે સીલની કાર્યવાહી કરવામાં આવી રહી છે છેલ્લા દરમિયાન સુરત મહાનગરપાલિકા દ્વારા અંદાજે જ એક હજારથી પણ વધુ મિલકતોને જરૂરી ડોક્યુમેન્ટ્સના અભાવે સીલ કરવામાં આવી રહ્યા છે સુરક્ષાની બાબતોને લઈ તંત્રએ કડકાઈ શરૂ કરી છે પરંતુ તંત્રની આ કડકાઈ સામે સુરત ટેક્સટાઇલ ઉદ્યોગનો વેપાર ખોરવાઈ રહ્યો છે સુરતના રિંગરોડ વિસ્તારમાં આવેલી ટેક્સટાઇલ માર્કેટની અંદાજી ચાર હજારથી વધુ દુકાનો હાલ સદંતર બંધ પડી છે જે દુકાનોને તંત્ર દ્વારા ફાયર સેફ્ટીના અભાવે સીલ કરવામાં આવી છે તંત્ર દ્વારા કરવામાં આવી રહેલી આ કાર્યવાહીના કારણે ધંધો વેપાર ઠપ થઈ ગયો છે પરંતુ તેની સાથે જ કામદારોની રોજગારી સામે પણ સવાલો ઉભા થયા છે ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓએ જણાવ્યું છે કે

और उसमें करीब साढ़े चार हजार व्यापारी इसमें प्रभावित हुए हैं तो साढ़े चार हजार दुकानों को व्यापार आज ये हफ्ते भर से पूरा ठप पड़ा है कितनी मार्केट में ऐसे व्यापारियों को परेशानी हो रही और किस जगह पर हमने रजुआत की है तंत्र में जहाँ भी जो हाई अथॉरिटी है नीचे फायर डिपार्टमेंट है या जहाँ पे भी हम जा सकते हैं जहाँ अपनी बात पहुँचा सकते हैं सब जगह हमने अपनी बात बताई है। और सब जगह से रजुवात एक ही की है कि अगर कोई समस्या हमारे मार्केट में है भी तो आप सील खुलवा के आप हमें टाइम दीजिए हम टाइम पे आपकी जो भी कमी है वो पूरा करने की कोशिश करेंगे तो आप भी जानते हैं सब की व्यापारी हर महीने के फर्स्ट वीक में टी है जी है अलग अलग टैक्स भरने के तारीखें होती है अगर मार्केट बंद रहेगा हमारे सारे डॉक्यूमेंट अंदर है और डॉक्यूमेंट अंदर है तो हम टैक्स कैसे वो फाइल कर पाएंगे अगर नहीं फाइल करेंगे तो हमें पेनल्टियां लगेगी हमारे जैसे कई व्यापारियों के हैं जो चेक के काटे हुए हैं उनके चेक बाउंस हो रहे हैं વ્યાપાર્યો કો પુરા મહિના હોલરી નહીં દે પાસે કઈ સમસ્યા હૈ હમ ફેસ હોટલ કે